GUJARAT રાજ્યના વિવિધ કર્મચારી મંડળો દ્વારા સરકાર સામે વિવિધ પ્રશ્નો મુદ્દે 17મી સપ્ટેમ્બરે પેન ડાઉન કરવાના હતા, પરંતુ તે અગાઉ જ સરકાર દ્વારા કર્મચારી મંડળ સાથે બેઠક કરીને એક અઠવાડિયાનો સમય માંગવામાં આવ્યો છે. તો પ્રધાનમંત્રી GUJARATના પ્રવાસે આવી રહ્યા છે ત્યારે GUJARAT સરકારની નામોશી ન થાય તે માટે આંદોલન સ્થગિત કરાયું છે. ત્યારે જો કે સરકારના મંત્રીએ પીએમનો GUJARAT પ્રવાસ હોવાથી અધિકારીઓ મંત્રીઓ વ્યસ્ત હોવાનો હવાલો આપ્યો છે. તો રાજ્યના ઉદ્યોગો રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ પત્રકાર પરિષદ કરીને જણાવ્યું હતું કે GUJARAT રાજ્ય મંડળ દ્વારા એક ટીમ બનાવવામાં આવી છે, તેમાં મુખ્યમંત્રી સમક્ષ આ વિષય મૂકવામાં આવ્યો છે, જેમાં તેમનું અત્યાર સુધી હકારાત્મક વલણ રહ્યું છે. તો ગત સરકારમાં એમનો પ્રશ્નો અને અમે સાંભળ્યા હતા અને આવતા અઠવાડિયે ફરીથી બેઠક થશે અને કર્મચારીઓની માંગણીઓ વિશે સુખદ સમાધાનની ચર્ચા કરવામાં આવશે. તો રાજ્યનું કોઈ પણ વ્યક્તિ દુઃખી હોય તો તેમને સાંભળવામાં આવશે.